શું લેવા જવાનું હે?
ગરબા.
એટલે કોનું ચાર્જિંગમાં મેં કે
હા, ચાલુ રહ્યું ભાઈ.
ચાલુ હે? દાળ એક નંબર બનાવે છે ભાઈ, આવે એટલે ખાવી.
હજુ મારી ચેનલ કાંઈ યુટ્યુબ મોનેટાઈઝ નથી થઈ, તો તમારા સ્કેનરમાં પૈસા મોકલવા તો સ્વીટ છે.
ઘડીક બેહારો હોય ને ઘડીક ઉતારો, ક્યાં લઈ
મંત્ર મંત્ર.
કા જીગા, બસ થાકી ગયો એટલામાં?
અરે લાલ પાણી લઈ લીધું છે, પીવું હોય તો આવી જજો, બરોબર.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. આપણે હવે જઈએ છીએ અમદાવાદ.
અમદાવાદ. તમારા vlog માં બના રહીજો, જો vlog તારે
ને મજા જ આવશે તમને.
હાલો તારે જવા દેવી.
હાલો.
રેલવે સ્ટેશને આવી ગયા છીએ આપણે હવે. આપણો કાંઈ ગયો ઓલો રાહુલ ક્યાં હશે ભાઈ? રાહુલ આમેથી હાલો આવે છે. તડકો કેવો હોય?
ભૂકા કાઢી નાખે મારો ભાઈ. હા ડો
તડકો ગજબનો છે. ટ્રેન આવે તો સારું હવે.
તડકો.
હા
હા, મોડા થઈ ગયું છે, મને લાગે દોડવું પડશે હવે.
દોડી હાકીશ ને જીગા?
ઓલો આવતો નથી હજુ.
દોડી રેગવી ને કલેજા.
તું એક આમ હાલું આવે.
A few moments later.
મારા ભાઈ રાહુલભાઈ આવી ગયા હે. કેમ ભાઈ મોડું થઈ ગયું હે?
કુર્તો પહેરતો તો કુર્તો કુર્તો લીલો.
હે હાલો તારે હવે ધીમે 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 હાલતા થયા છીએ.
ભાઈબંધને ફોન કર્યો નકર
ટ્રેનમાં બેસી જઈ. ગાડી આવી ગઈ છે, હવે આપણે ગાડી પકડવાની છે. હાલો એટલે જવા દ્યો.
માઇન માઇન ગાડી ભેગી કરી છે ને ફાઇનલી જગ્યા મળી ગઈ છે. અને આ જો રાહુલ ને જીગો બે હાફતા હતા હતા લગી, અત્યારે શાંતિ બેઠા છે. સારું તો મળ્યું સીધા આપણે Navaratri માં.
એટલે કોનું ચાર્જિંગમાં મેં કે
હા, ચાલુ રહ્યું ભાઈ.
ચાલુ હે? હા જીગા ને ચાર્જિંગ કરીને આવો છે.
Two hours later.
બોટાદના ડાયર વાળા છે, એમને લેવા ડાયર વાળા ભાઈને લઈને આવે છે. છે કિશનભાઈ ને દાળ એક નંબર બનાવે છે ભાઈ, આવે એટલે ખાવી.
Three hours later.
લાયો લાયો.
હા હા
હા હા,
અમદાવાદ આવ્યો હતો.
દાળ આવી ગઈ છે હવે. બાકાજી બોલાય નહીં.
બોલ બાકાજી ગયો ભાઈ.
રાહુલ ખાઈ જવા દે પેલા.
કમ્પ્લીટ એક નંબર, કાંઈ નો ઘટે.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
Six hours later.
આપણે પહોંચી ગયા છીએ ગાંધીગ્રામ રેલવે સ્ટેશન. હવે મોઢું બોઢું ધોઈ નાખ્યું.
એટલે લાઈટ તો પડવી પડે ને થોડુંક, આમ ગરબા રમવા જવાનું, થોડું કઈ ના કઈ કામે જવાનું છે.
હે,
એ હાલો ગરબા
શું લેવા જવાનું હે? આવડે હે તને?
બધાને ફોટો ડાન્સ
મને તો બહુ આવડે.
આ ગરબા માસ્ટર, આ ભાઈ રહ્યા ને ગરબા માસ્ટર.
અરે મેટ્રો વહી જાય, હાલ ને
હાલો, હવે જવાનું આપણે મેટ્રોમાં.
મેટ્રો. હા,
એમાં લિફ્ટમાં જવું હે?
લિફ્ટમાં લિફ્ટમાં પાંચ મિનિટમાં લિફ્ટમાં આવો ભાઈ, હું બે જાય લિફ્ટમાં બે.
લિફ્ટમાં જવાનું.
હા લિફ્ટમાં હો, આમાં નહીં જ જવાના, ખાલી ખોટા ઊભા જ છીએ અહીંયા. ગાંધી બાપુ ને જોઈએ જો, દેખાય તો બાપુ.
યા
આ ભાઈ અરે મારે હે ને આ લઈ લે. આ ભાઈ મારે ફૂલ આડવે છે, મારા ખિસ્સામાં ટકતા જ નહીં થાવડા.
जनता माफ नहीं करेगी।
જો ટિકિટ ભાઈ લઈ લીધી હે, હવે મેટ્રોમાં બેવા જ આવીશ. આ જીગા લીધી ટિકિટ તે?
તો ફાઇનલી અમે મેટ્રોના સ્ટેશનમાં પહોંચી ગયા. અને જો આ બે ભાઈ, અને આ અને આ તો જો જ્યાં હોય ને એને મળી જ જાય કોક ને કોક, આવા ને આવા.
મેટ્રોની વાટે ઊભા છીએ આપણે. મારા ભાઈ ફેમસ માણા હે ને જિજ્ઞેશ જિજ્ઞેશભાઈ.
હા ફેમસ માણસ. સાત મિનિટની વાર છે મિત્રો, સાત મિનિટ આવશે ને એટલે ટ્રેન આવી જશે. તો આ છે મારી ટિકિટ, જો તમને બતાવી દઉં. હજુ મારી ચેનલ કઈ યુટ્યુબ મોનેટાઈઝ નથી થઈ, તો તમારા સ્કેનરમાં પૈસા મોકલવા તો સ્વીટ છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી મોકલજો હો. કે ભાઈ મોકલે?
હા ભાઈ મોકલશે મોકલશે, રાહ જો,
એ મોકલશો ને તોય હાલશે. કે ભાઈ
રૂપિયો મોકલો તોય હાલ.
હું તો એમ કહું પચાસ પૈસા મોકલો, એની જરૂર છે.
पैसा ही पैसा होगा।
તો ફાઇનલી મેટ્રોમાં પહોંચી ગયા. કેમ લાગ્યું જીગા, ઠંડક કેવી આપે?
ભાઈ કે ફટાફટ લેવો એમ.
જો આ ભાઈ પાસે એટલી બધી જગ્યા છે ને, તો એ ભાઈને ઊભું જ રહેવું છે. સુધર જા સુધર જા. આવા આવા. તો ફાઇનલી અમે મેટ્રો માંથી નીચે ઉતરી ગયા. ભાઈ કેવું લાગ્યું તને?
એલા ઘડીક બેહારો હો ને ઘડીક ઉતારો, ક્યાં લઈ જાવો મને?
એલા હજુ મારો ભાઈ ખાય, હજુ આપણે બીજી મેટ્રોમાં જવાનું છે, આની કરતા ફૂલ મોજ આવશે. જો આ ભાઈને ઉતાવળ જોવો જીગાને, ઈ તો સમજે આ ચીકુ ને છે ને ઉતાવળ છે. હળવા હળવા મારો ભાઈ, વાર છે ટ્રેન ને.
નક્કી આ બે ને કઈક ઉતાવળ તો છે, તમને ખબર હોય કમેન્ટમાં કહી દેજો પાછા.
સમજ રહ્યો સમજ રહ્યો સમજ રહ્યો ના?
ખબર છે કયું સ્ટેશન છે?
હે હા, ગુજરાત યુનિવર્સિટી.
કયું? એક કરોડ રૂપિયા તને આપવાના. મને હરે રાખજો ને, હું તમને બધાને મારી.
તને કોણ કે લીપ
તો જો અમારે જવાનું છે જીએમડીસી ગ્રાઉન્ડ, એના માટે ક્યાં જવાનું અમારે? જો તમને દેખાડી દઉં. અમારે જવાનું છે આમાંથી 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 નહીં, ગુજરાત યુનિવર્સિટી જવાનું છે અમારે. તો મેટ્રોમાં હજી દસ મિનિટની વાર છે, તો વિડીયો પાછા જોતા રહેજો.
ત્યાં લગી અમે જીગાની મંતર છું, ત્યાં લગી અમે જીગાની
મંત્ર મંત્ર
સાલે કા ખોપડી તોડ ખોપડી તોડ.
બસ થાકી ગયા.
થાકી ગયો હવે. મેટ્રો હવે સારું એ બહુ વાર લાગી.
હજે ન્યા લઈને કૂદકા મારવાના એનું શું?
ઈ ઈ તો તારે ટાઈમ.
બીજી મેટ્રો આપણે આવી ગઈ છે, આપણે બે હોવાની તૈયારી કરવી છે.
જોજે હમણાં જીગો કે છે ફૂલજા સીમ સીમ,
હે ફૂલ આવી. ઓ હે ફૂલ તો જો તારો અગો અંદર
જીગા કે છે ફૂલજા સીમ સીમ એટલે ફૂલ છે.
કે બોલ તો ખરી.
વાહ ઓયરો.
Six hours later.
તો ફાઇનલી અમે ગુજરાત યુનિવર્સિટી ઉતરી ગયા છીએ અને જીએમડીસી ગ્રાઉન્ડ સામે જ છે, તો જવાનું છે અમારે. ચાલો ભાઈ, ફૂલ પબ્લિક છે જીએમડીસી ગ્રાઉન્ડમાં. અમે જઈ રહી છીએ જીએમડીસી. પબ્લિક જોવો ભાઈ,
ચાલુ ગાડીએ શીખવાડ્યો તો કા
જો તો અમે મેટ્રો ની બહાર નીકળવી છીએ અને આ ટોકન જો હશે ને તો જ તે બહાર નીકળવા દેશે. ભાઈ તારી પાસે હે ટોકન?
આ રહ્યું.
તારી પાસે ભાઈ, તારી પાસે છે ને? હા તો સ્કેન કરો અને બહાર નીકળો અને જીએમડીસી ગ્રાઉન્ડમાં પહોંચો. હાલો, પંદર મિનિટ ત્યાં લાઈનમાં ઉભા છીએ અને ફાઇનલી આપણો વારો આવી ગયો. આમને ટિકિટમાં ભૂલથી કંઈક બીજા ગામે ઉતરી ગયા છે. ભાઈ ચિરાગ આવે છે. ઓલા બે હજુ આવ્યા જ નથી, આપણને મૂકીને વહી ગયા હતા કા છેલ્લે.
છેલ્લે છે, છેલ્લે છે.
તો તમે અમદાવાદનું ટ્રાફિક તો જોવો, બધા જીએમડીસી ગ્રાઉન્ડમાં જવા માટે આવે છે. જોઈ લો, અમે ચાર જણા છીએ ને, આમાં ચાર માંથી એકય અમે જીએમડીસી ગ્રાઉન્ડ જોયું નથી, પણ જો પબ્લિક જાય છે ને એની પાછળ પાછળ હાલા જ આવી છીએ અમે. ફાઇનલી તો અમે જીએમડીસી ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છીએ. શું ભાઈ?
રમવા જવું હોય ને રમવા.
હા મારો ભાઈ, રમવા તો જવાનું છે ને, ભૂકા કાઢી નાખવાના છે.
કાઠિયાવાડી બોલે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
A few moments later.
હું એક નંબર નો સિનાવરો.
હું કે રાહુલ?
ગરબાની મસ્તી.
Two hours later.
Garba રમીને બહુ થાકી ગયા છે, હવે પાંચ મિનિટ બેઠા છીએ. હા જયદીપભાઈ,
બહુ મજા આવી ગઈ ભાઈ છે. તમે એકવાર અહીંયા આવો, તમને બહુ મજા આવશે. પાંચ મિનિટ નો બ્રેક લીધો છે. રાહુલ ને જીગો પાણીની બોટલ લેવા ગયા છે.
કા જીગા, બસ થાકી ગયો એટલામાં? હજી રમવાનું છે હવે. કા જયદીપ?
અરે ફૂલ બાકાજીકી બોલાવાની છે. પાણી પી લો પાંચ મિનિટ નો બ્રેક પછી.
તારે રાહુલ
હા તો પાણી આમ ને પીવું તો હું એમ નામ રમ ના કોઈ છું.
તો આ પાણી હુલા લીધું?
એ આમ ને હાટો ના જો થાકી ગયા.
<laughs>
હું ક્યાં થાક્યો?
પી લે પી લે ભાઈ હવે.
હું નથી થાક્યો. હા થાકી ગયા.
ચીયર્સ.
હવે Navaratri પતી, હવે આપણે જાવી છીએ.
બારા.
હા, હવે ખાવાનો ટાઈમ થયો ભાઈ.
ઘરે હજી કઈ ખાવાનું હે, ભૂખ લાગી ગઈ હવે.
જીગાને તો ફૂલ લાગી છે, કારણ કે એ ભાઈ રહ્યા છે નોરતા.
Navaratri.
હાલો, બહાર જવું હે ને?
આમ ચલો, આમ નહીં, આમ ચલો, આમ.
હાલો તારે.
તો હવે પતી ગયું છે જીએમડીસી ગ્રાઉન્ડમાં અને હવે અમે જઈએ છીએ બહાર. અમારે જવું તો નહોતું, પણ પોલીસ વાળાએ અમને એને પકડી પકડીને બહાર કાઢ્યા છે, નકર મોજ તો બહુ આવતી હતી. હવે તો જઈએ છીએ ફાઇનલી. તો ગરબા રમીને એટલા ફૂલ થાકી ગયા છીએ ને કે વાત જ ન પૂછો. શાંતિથી બેસી ગયા છીએ. અને અમે તો નહીં, આ બધા જુઓ તમે. જો જીગાભાઈ નું તો પૂરું જ છે આજથી હવે.
Three hours later.
પચીસ મિનિટ ભેગું.
ફાઇનલી આપણે કાલુપુર રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ. હવે કાલુપુર રેલવે સ્ટેશન થી ક્યાં જવાનું છે ભાઈ?
હવે બોટાદ જ જવાનું હોય ને, કેટલાક ગરબા રમવા છે હવે.
નથી રમવા ગરબા એટલે
હવે કાંઈ વાત, હવે ટાઈમ દો, આમ દો.
અરે લાલ પાણી લઈ લીધું છે, પીવું હોય તો આવી જજો, બરોબર?
જીગાનું તો આવી રહ્યું છે હવે.
એ હજી તો તું કે એટલું હાલી નાખો હો, ભૂલી જાય છે.
એ ફાકા જીકી ગીરમાં ખાલી ખોટી ફાકા જીકી ગીરમાં.
હમણે હે ને <laughs>
તું ઠંડી આવે, એમ ગરમ ની ઠંડી લાગે, ભૂલી ગયો સોડા.
ઈ રેવા દો, લાલ પાણી કોને પીવું ઈ કયો.
પીવું હોય કોમેન્ટ કરી નાખો.
કોમેન્ટમાં કરજો તો ઘરે હે ને હોમ ડિલિવરી થઈ જાય છે, બરોબર? આ કોમેન્ટ કરી દેજો.
Three hours later.
વાગ્યા છે સવારના છ ને પંદર ને આપણે ફાઇનલી બોટાદ રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ. તો આજનો vlog અહીંયા એન્ડ કરશું. જો તમને બ્લોગ ગમ્યો હોય
તો લાઈક કરો,
કોમેન્ટ કરો.
શેર કરવાનું તો તાજ નહીં,
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.
સાથો સાથ સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
આવો સપોર્ટ કરતા રહેજો.
અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
મળીએ આપણે.
Bye bye.
જય દ્વારકાધીશ.
જય મેલડીમાં.
હાલો.
જય હનુમાન દાદા.
આવજો.
કરવાનું ભૂલતા જ નહીં.
સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ સપોર્ટ કરજો. એ તાર બોલવાનું, બરોબર?